હેલો શિક્ષક મિત્રો, Education Tech ચેનલની અંદર હું સચિન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું વિભાગ અને શિક્ષણ મંત્રીને એક રિક્વેસ્ટ કરવા માગું છું કે ગત આપણે જોઈએ કે ચોવીસ બે બે હજાર પચીસના રોજ આંદોલનના ભાગરૂપે વિભાગ દ્વારા આપણને પ્રેસ not આપવામાં આવી હતી પચીસ બે બે હજાર પચીસના રોજ, અને તેની અંદર સ્પષ્ટ ઉલ્લેખ હતો કે નવથી બારની જે ભરતી છે એ તમામ ભરતી એપ્રિલના અંત સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. પરંતુ અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે એપ્રિલ અંત થવા આવ્યો, આજે લાસ્ટ ડેટ છે, તેમ છતાં નવથી બારની જે પ્રક્રિયા છે એ ડીવી સુધી જ અટકી રહી છે, એફએમએલ કે પીએમએલ પણ આવ્યું નથી. તો મારે વિભાગ અને શિક્ષણ મંત્રી જે છે એમને ખાસ રિક્વેસ્ટ છે કે પંદર મે સુધીમાં આ શિક્ષણ સહાયકની તમામ ભરતી છે એ પૂર્ણ કરવામાં આવે. સાથે સાથે અત્યારે જે વિદ્યા સહાયકની ભરતીનો જે કાર્યક્રમ આવ્યો છે એની અંદર આપણે જોઈએ તો કે જે દિવ્યાંગજનોની ભરતી છે એ આ ભરતી સાથે કોઈ લેવા દેવા નથી, એટલે એ એ તો એકદમ ઓકે જ છે. પરંતુ આપણે જોઈએ કે એકથી પાંચ એની અંદર પાંચ હજાર જગ્યાઓ અને છથી આઠ જે છે એની અંદર જે સાત હજાર જગ્યાઓ છે, એ જે જગ્યાઓ છે એની અંદર જે જિલ્લા પસંદગી, શાળા પસંદગી છે એ નવથી બારની તમામ શાળા ફાળવણી થયા બાદ જ કરવામાં આવે, જેથી કરીને જે વિદ્યાર્થીઓ છે, જે શિક્ષક મિત્રો છે એ બે વર્ષથી ભરતીની રાહ જોઈ રહ્યા છે, તો તે તમામ નીચામાં નીચા મેરિટવાળાનો પણ એની અંદર ખાસ કરીને નંબર આવી જાય. તો જેથી શિક્ષણ મંત્રી અને વિભાગનું સંકલન થઈ અને આ ભરતી છે એ નવા સત્રની અંદર દરેક શિક્ષક મિત્રોને હાજર કરી દે એવી મારી વિભાગ અને શિક્ષણ મંત્રીને એકદમ રિક્વેસ્ટ છે. તો આ ભરતી એ છે સત્વરે પૂર્ણ કરવામાં આવે અને જે